તાલુકાના મઢેલી પ્રાથમિક શાળા તેમજ આંગણવાડીમાં બે હજાર પચીસ છવ્વીસ પ્રવેશ ઉત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ યોજાયો હતો વાઘોડિયા તાલુકાની મઢેલી પ્રાથમિક શાળા ખાતે પ્રવેશ ઉત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવનો કાર્યક્રમ દીપ પ્રગટ્ય કરી ઉજવવામાં આવ્યો હતો આ કાર્યક્રમની શરૂઆતમાં શાળાની બાલિકાઓ દ્વારા સાંસ્કૃતિક પ્રોગ્રામનું પરફોર્મન્સ રજૂ કરવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ગાંધીનગરના ખાન ખનીજ વિભાગના અગ્રસચિવ કામિનીબેન દેસાઈ તેમજ લાયઝન અધિકારી પંકજભાઈ જાધવ અને ગામના સરપંચ પ્રકાશભાઈ વસાવા તેમજ શાળાના આચાર્ય કિરણભાઈ ભરવાડ તેમજ શિક્ષકો તેમજ વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા મઢેલી ગામના આંગણવાડીના બાળકો તેમજ શાળાના વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો અને ઉપસ્થિત મહાનુભાવના હસ્તે પ્રવેશ ઉત્સવ તેમજ કન્યા કેળવણી મહોત્સવ કાર્યક્રમમાં શાળાના વિદ્યાર્થીઓને બેગ તેમજ શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું શાળા અને કન્યા કેળવણી મહોત્સવ બે હજાર પચીસ છવ્વીસના કાર્યક્રમ અંતર્ગત મડુલી પ્રાથમિક શાળામાં હાજર રહેવાનું થયું જે સરકાર કન્યા કેળવણીના ભાગરૂપે જે મહત્ત્વનો પ્રોગ્રામ કરી રહી છે એની કન્યાઓને જોતાં જે દેખાય છે કે કન્યા કેળવણી ખૂબ જ સાર્થક રીતે આગળ વધી રહી છે દેશમાં જે રીતે સરકાર કટિબદ્ધ છે કે ગુજરાત સરકાર કટિબદ્ધ છે કે કોઈપણ બાળક શિક્ષણથી વંચિત ન રહે એના ભાગરૂપે અહીંયા જે રીતે શાળાનું નિશ્ચિત ચકાસણી કરવામાં આવી છે ખૂબ જ સરાહનીય કામગીરી દેખવામાં આવે છે આ બદલ હું ગુજરાત સરકાર વતી આયોજકોનો તેમજ સમગ્ર ટીમનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવમાં અમારા સર્વો સૌ માટે ગર્વની વાત છે કે ગાંધીનગરથી ઉપસચિવશ્રી ખાણ અને ખનીજ વિભાગના બેન શ્રી કામિનીબેન દેસાઈ અમારી શાળામાં આવી અને અમારી શાળાના નાના ભૂલકાઓને પ્રવેશ અપાવ્યો છે અને આટલા વરસાદી વાતાવરણમાં પણ અમારા કાર્યક્રમમાં ખૂબ સરસ સારી સંખ્યામાં ગામના વાલીઓ અને વડીલો જોડાયા અમારા સરપંચશ્રી પણ જોડાયા ગામના નાગરિકો પણ જોડાયા અને આજના કાર્યક્રમને ખૂબ સફળ બનાવ્યો એ બદલ હું ગામનો અને અધિકારી શ્રી કામિનીબેન દેસાઈનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું અને સૌ બાળકો ભણીને ખૂબ આગળ વધે એવી એમના તરફથી પણ અમને શુભેચ્છાઓ આપવામાં આવી છે સ્ટાફના સર્વ શિક્ષક મિત્રોને પણ ખૂબ સારી શુભેચ્છાઓ આપવામાં આવી છે અને કાર્યક્રમ ખૂબ અમારો સફળ રહ્યો છે આજે